ખેડૂત મિત્રો, સંજીવ વાચે યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બાગાયત ખાતું કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય દ્વારા કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમ અંતર્ગત mini tractor, cultivator, rotavator, trailer mini અને પાણીનું ટેન્કરની એક નવી યોજના બહાર પાડવામાં આવેલી છે અને તે માટે સબસિડી માટેની સહાય યોજના માટે આઈ ખેડૂત ઉપર લોન્ચ કરવામાં આવેલ છે. મિત્રો, યોજનાની વાત કરીએ તો કે બાગાયતમાં અત્યારે સરકારશ્રી દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવેલી છે, જેમાં વાત કરીએ તો કે કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ જોઈએ તો એમાં વધુ માહિતી માટે જોઈએ તો કે આ અરજી કરવાની તારીખ અઢાર છ પચીસથી બે સાત બે હજાર પચીસ સુધી છે, જેમાં મિની ટ્રેક્ટર વીસ પીટો એચપી સુધીમાં એકમ ખર્ચ ત્રણ લાખની એકમ ખર્ચના પચીસ ટકા અથવા મહત્તમ ઝીરો પોઈન્ટ પંચોતેર હજાર એકમ સહાય મળવાપાત્ર રહેશે. તેની સાથે રોટાવેટર મિની એકમ ખર્ચ ઝીરો પોઈન્ટ એંસી લાખ એકમ સહાય એકમ ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ ચાલીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તેમજ કલ્ટિવેટરનું એકમ ખર્ચ ઝીરો પોઈન્ટ વીસ લાખ એકમ સહાય એકમ ખર્ચના પચાસ ટકા એટલે કે દસ હજાર રૂપિયા જેટલી સહાય મળવાપાત્ર રહેશે. તેમજ ટેલર મિની એકમના ઝીરો પોઈન્ટ એંસી લાખ એકમ સહાય એકમ ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ પોઈન્ટ ચાલીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. અને પાણીનું ટેન્કર તમારે મિની લેવું હોય તો ઝીરો પોઈન્ટ એંસી લાખ એકમ સહાય ખર્ચના પચાસ ટકા એટલે ચાલીસ હજાર રૂપિયા તમને સહાય મળવાપાત્ર રહેશે. વધારે વિગત જોઈએ તો કે મિની ટ્રેક્ટરની ખરીદી સાથે રોટાવેટર તથા કલ્ટિવેટર સાધનો પૈકી ઓછામાં ઓછું કોઈ પણ એક સાધનની ખરીદી પર તમને સહાય મળવા મળવાપાત્ર રહેશે. તેમજ મિની ટ્રેક્ટર અને રોટાવેટર તથા કલ્ટિવેટર સાધનની સહાય જે તે વર્ષ દરમિયાન તમારે એકવાર એક સાથે જ ચૂકવવાની રહેશે, અલગ અલગ સહાય ચૂકવવાની રહેતી નથી. નવા અથવા હયાત મિની ટ્રેક્ટરની સાથે ટેલર તથા પાણીનું ટેન્કર પરના સાધનની સહાય જે તે વર્ષ અથવા ત્યારબાદના વર્ષ યોજના હયાત હોય ત્યાં સુધી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ થઈ આપણે જે અત્યારે મિની ટ્રેક્ટર, રોટાવેટર, કલ્ટિવેટર અને ટેલર અને પાણીના ટેન્કર છે તેમાં કેટલી કેટલી વસ્તુ આપણને કેટલી કેટલી સહાય મળે છે એ. અને આની માટે તમારે અરજી કરવાની હોય તો અઢાર છ પચીસથી બે સાત બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે. તેમજ મિત્રો, અનુસૂચિત જાતિ માટે અને અનુસૂચિત જનજાતિ માટે એનો સહાયનો ક્રાઇટેરિયા અલગ અલગ રહેશે, તો બંને દરેકે કાસ્ટ વાઇઝ અલગ પોતાની અરજી કરવાની રહેશે. હવે આગળ વાત કરીએ કે આમાં ડોક્યુમેન્ટ કયા કયા જોડવાના રહેશે. તો દસ્તાવેજની વાત કરીએ તો કે જાતિ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો અને દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો તમારે આમાં તમારા સાત બાર આઠ પ્રમાણે અરજી કરવાની છે. તમારા આધાર કાર્ડ, બેંક પાસબુકની ડિટેલ તમે આમાં નાખવામાં આવશે.
તમારી અરજી ડ્રોમાં પાસ થયા બાદ જ તમારે તમને સામેથી ફોન આવશે ત્યારે તમારે પોતાના ડોક્યુમેન્ટ તાલુકા કક્ષાએ ગ્રામ સેવકને જમા કરવા જવાનું છે. ત્યાં સુધી તમારે પોતાના ડોક્યુમેન્ટ કે ઓનલાઈન કરેલી અરજીનું ફોર્મ તમારે સાવચેત રાખવાનું છે, જેથી જ્યારે આપણે અરજી પાસ થાય છે ત્યારે આપણે ડોક્યુમેન્ટ જ્યારે ગોતીએ છીએ ત્યારે સરળતા રહે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધીને વિડીયોને શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.